mummys yummy kitchen માં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી માતંગી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળો ચાલી રહ્યો છે અને આપણે હવે શિયાળા સ્પેશિયલ રેસિપીઓ મૂકવા લાગ્યા છીએ, ત્યારે આપણને શિયાળામાં શું મન થાય? તો આપણને કંઈક ગરમ ખાવાનું મન થાય અથવા સૂપ પીવાનું મન થાય. અને આજે આપણે એ જ સૂપ, એવો એક સરસ સ્વાદિષ્ટ સૂપ શીખવા જઈ રહ્યા છીએ. અને આપણે ફરી આવી ગયા છીએ, જે આમ તો mummys yummy kitchen ના ઓફિશિયલ શેફ તરીકે હું જાહેર કરી દઉં તો ચાલે એમ જ છે, એવા ઝંખનાબેન કોઠારીને થયા.
અરે
ઝંખનાબેન આમ મારી ખાસ મિત્ર છે અને કદાચ હું મહિને કે અઠવાડિયાને એમ કહું કે મને એક રેસીપી આપવાની છે, રેડી થઈ જાય એમ છે. એ પોતાની યુટ્યુબ ચેનલ ખોલી શકે એમ છે, પણ એણે એમ કીધું કે આ મારી જ યુટ્યુબ ચેનલ છે, હું તારામાં મૂકીશ.
હમ બરાબર છે.
બરોબર ને ઝંખના? એટલે હવે હું બેન નહીં કહું, કેમ કે મને ઝંખનાબેન કહું છું ને તો આની પહેલાના વિડીયોમાં અમે બે ખૂબ હસ્યા છીએ એકબીજાને આમ, કેમ કે અમારા જે રિલેશન છે ને એ આવા પ્રોફેશનલ કે સોશિયલ નથી, અમે લોકો બહુ એકબીજાની સાથે એટેચ છીએ.
તો એવા નથી,
કેમ છે ઝંખના?
બસ ફાઇન.
જો આ થોડુંક અમને ઓડ લાગશે, એટલે હવે ફરી ચાલુ જ કરી દઈએ.
હવે ઓડ લાગે. અને આ મારી નહીં તારી નહીં પણ આ આપણી ચેનલ છે, કારણ કે હવે આટલા બધા જણા જે રીતે આને સપોર્ટ આપે છે ને એ રીતે લાગે છે કે ના, આપણા બધાની ચેનલ છે, ચેનલ છે, ચેનલ છે.
સો ટકા, સો ટકા, સો ટકા. આ બધી જ બધી જ ગૃહિણીઓની ચેનલ છે, બધી જ મમ્મીઓની ચેનલ છે. ચોક્કસ ચાલો બનાવશું.
ચોક્કસ. આજે હું બનાવું છું corn soup. જનરલી રેસ્ટોરન્ટમાં બે જાતના સૂપ મળતા હોય છે, સિમ્પલ corn soup ને વેજીટેબલ corn soup. હું ખાલી એક અત્યારે સિમ્પલ corn soup બતાવીશ અને બાકીના વેરિએશન તમને કહીને સમજાવી દઈશ તો પણ ખ્યાલ આવી જશે.
બરોબર
આમાં કાંઈ વધારે નહીં જોઈએ. બાફેલી મકાઈ છે, મેં બે નંગ મકાઈ લીધી હતી, આટલી દાણા રાખ્યા છે અને આને ક્રશ કરી નાખી છે.
બરોબર, ઓકે. એટલે બાફીને ક્રશ કરવાની.
એક હા, બાફીને ક્રશ, બે મકાઈ સાથે બાફી, આ દાણા અલગ રાખ્યા અને આને મિક્સીમાં ક્રશ કરી નાખી છે અને આવી રીતે સેજ અધકચરી જો, બરાબર.
ઓકે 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 ઓકે,
પછી આ છે એકદમ લીલું મરચું, આને સુધારી અને એને વિનેગારમાં નાખી દઈશું.
હા બરોબર. આને સુરતી મરચી આપણે કહીએ છીએ.
હમ લીલી.
હા
જો અતિશય તીખું ના જોતું હોય તો તમે સાદું પણ લઈ શકો, બાકી આ જ આવી રીતે વિનેગારમાં
હા, બરોબર. અચ્છા, આ આપણે ખ્યાલ હોય તો બધા ચાઇનીઝ સોસમાં આ રીતે હોય છે.
હોય જ છે. જો તમે વિનેગારનો યુઝ ન કરતા હોય, મોટી ઉંમરનાને આપવું હોય તો આનું પણ ઓપ્શન છે લીંબુ.
બરોબર,
મીઠું જોશે, મરી જોશે.
ઓકે,
સોયા સોસ ને ચીલી સોસ બે ઓપ્શનલ છે, જો નાખવું હોય તો, બાકી જરૂર નહીં પડે.
બરોબર, ઓકે,
હવે પાણી લઈ આપણે ગેસ ચાલુ કરી દઈશું.
હા હા,
અને આ છે ને કોર્નફ્લોર નથી, આ છે તપકીર.
અચ્છા, બરોબર
તપકીર એટલે કે આ તમે, આ તો આપણે નથી, ચલો સિમ્પલ છે કે corn soup ફરાળી નથી, પણ તમે ટમેટો સૂપ બનાવો છો અથવા દૂધી ટમેટાનો બનાવો છો તો એ ફરાળી સૂપ છે, તો એમાંય તમે આ વાપરી શકો.
બરોબર, હા, બરોબર,
તપકીર એટલે, અને તપકીરનો લોટ એટલે રાજગરો અને સિંગાળા સિંગોડાનો જે લોટ હોય ને એનું મિશ્રણ છે.
અચ્છા,
તો રાજગરાનો લોટ એટલે સારો કે રાજગરાનો જે લોટ છે ને, રાજગરો પોતે એની અંદર નેચરલ સ્ટીરોઇડ હોય છે, કે આપણને ક્યાંય લાગ્યું કર્યું કે કાંઈ અમુક વસ્તુની આપણને બહુ કમરના દુખાવા હોય, માથાના દુખાવા હોય, તો આપણે સ્ટીરોઇડની દવા લેતા હોય છીએ.
ઓકે, હા હા,
જ્યારે રાજગરા છે ને એ એને નેચરલ સ્ટીરોઇડ ગણવામાં આવે છે.
વાહ વાહ,
એટલે જ સુરણનું મહત્ત્વ સુરતની બાજુ બહુ વધારે છે.
હા હા,
તમે સુરણની ભાજી કે સુરણનું શાક કરીને ખાઈ શકો તો તમને એમાંથી નેચરલ સ્ટીરોઇડ મળે છે.
બરોબર, ઓકે, બરોબર,
અને આપણું જે રસોડું છે ને એ એવું છે કે એની અંદર આપણને દરેક આયુર્વેદિક વસ્તુ ને દરેક વસ્તુનું સોલ્યુશન હોય છે.
હા, મળી જાય દરેક રોગ, હા, રોગનો ઈલાજ મળી જાય એમ.
હમ હમ હવે આમાં કેવી રીતે, આમાં થોડુંક ઠંડુ પાણી નાખી દેવાનું અને સેજ એની પેસ્ટ જેવું તૈયાર કરી લેવાનું.
બરોબર. અચ્છા, એટલે પેલા ગાંઠા ન રહી જાય.
હમ એટલે ગરમ પાણીમાં નહીં, આવી રીતે ઠંડુ પાણી હોય ને એ જ લેવાનું.
ઓકે.
તમે કોર્નફ્લોર લ્યો તોય સેમ જ પ્રોસેસ છે કે એમાં જરાય ગાંઠા ન થવા જોઈએ, બરાબર?
હમ હમ, બરોબર
આવી રીતે તમે એક રસ કરી નાખવાનું.
બરોબર.
હવે પાણી ઉકળે છે ને એમાં સેજ મીઠું નાખી દેવાનું સ્વાદ મુજબ, જેટલું તમારે જોઈએ એ રીતનું.
હમ હમ,
અને એમાં નાખી દેવાનું મકાઈનો પલ્પ બધો.
બરોબર. પલ્પ એમાં જ નાખી દેવાના.
હમ
વાહ. અને કોર્નફ્લોર મને એમ છે તપકીર કરતા મોંઘો પણ આવે, એટલે ટૂંકમાં આમ ગૃહિણી છીએ એટલે આપણે બધી રીતે વિચારતા હોય.
હા, મોંઘો પણ આવે. આપણે બધી રીતે વિચાર કરીએ. પછી સેજ એમ લાગે કે હવે એકદમ જો થોડું ગરમ થવા માંડ્યું છે, પછી મકાઈ નાખી દેવાની.
હા હા,
હવે સેમ વેજીટેબલ સૂપ જો તમારે કરવો હોય તો આમાં ઝીણું સમારેલું ફણસી, ગાજર, કેપ્સિકમ જે વેજીટેબલ નાખવા હોય નાખી શકો.
હા, બરોબર. એ બ્લાન્ચ કરેલું નાખી.
હમ બ્લાન્ચ કરવાની જરૂર નથી, કેમ કે આમાં તો ઉકળશે જ અને ઝીણું સમારેલું છે પાછું, એટલે વાંધો નહીં આવે.
બરોબર, ઉકળી જ જશે. બરોબર, ઓકે, બરોબર
આવી રીતે તમે ટો corn ટોમેટો સૂપ પણ બનાવી શકો.
બરોબર. એટલે હા હા, બરોબર,
ટમેટું બાફી લેવાનું, ટમેટાને પલ્પને બાફી લેવાનું અને આમાં જેમ આપણે મકાઈનો પલ્પ નાખ્યો ને એની જગ્યાએ ટમેટાનો પલ્પ નાખી દેવાનો.
હા, એ ટમેટા, બરોબર, હા હા, બરોબર છે. વાહ. અને જનરલી નહીતર બધા વઘાર કરતા હોય છે સૂપમાં, આમાં એ કઈ નથી.
હમ આમાં જરાય નહીં, તેલ નહીં, ઘી નહીં, કાંઈ જ નહીં.
હા, એટલે એમ પણ બહુ જ ડાયટ સ્પેશિયલ કહી શકે.
હા, સ્પેશિયલ કહી શકાય અને પાછું એકદમ સરસ થશે. પછી સેજ એમ લાગે કે હવે ગરમ થવા માંડ્યું છે, એટલે જે આપણું તપકીરવાળું પાણી છે ને એ આવી રીતે આમ નાખતું જવાનું, એટલે ઓટોમેટિક એની થિકનેસ આવતી જશે.
બરોબર બરોબર. એક જ મિનિટ.
ઉભરો આવે ને ત્યાં સુધી એકદમ ઉકળવા દેવાનું.
બરોબર
પછી તમે એમાં મરી નાખી શકો, ચીલી સોસ રેડ ગ્રીન જે તમારે નાખવો હોય, સોયા સોસ નાખી શકો અને આ વિનેગારવાળું જે મરચાંનું આપણે રેડી કર્યું હતું એ નાખી દેવાનું, આવી જાય.
બરોબર બરોબર. હા, એટલે એમાં સ્પાઈસીનેસ આવી જાય
બાકી બીજું કાંઈ જ નવું નથી, છતાંય તમને આમાં સેમ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ અને કલર પણ એવો જ આવશે.
નાખવાનું. બરોબર. એટલે હું તો એવું પ્રિફર કરું કે આ ચીલી સોસ કે સોયા સોસ ન નાખવા.
હમ રેસ્ટોરન્ટમાં કેમ આવી જ રીતે રેડી હોય છે, ખાલી મીઠું નાખેલો જ.
આ છે. હા હા, આ જ ખાવાનું. બરોબર.
એટલે આ રેડી કરેલું હોય તો પછી સૌ પોતપોતાની જરૂરિયાત મુજબ ટેબલ ઉપર જેમને જે જોઈએ એ નાખી શકે છે.
નાખી શકાય. વાહ વાહ, બહુ જ સરસ ક્વિક છે.
હમ
ધારો કે તમે આ પલ્પ બનાવેલો હો રાખો શિયાળો હોય ને, તો એ કઈ બગડવાનો છે નહીં ફ્રીઝમાં, અને તમને જ્યારે જરૂર પડે ત્યારે તમે બનાવી શકો.
હમ જરાય નહીં, ફટાફટ થઈ જશે ત્યારે ફટાફટ થઈ જશે.
વાહ વાહ. હા,
ઊભી હું થોડોક. હવે જો જનરલી આ ઉકળી ગયો છે, પણ આપણને ઘણીવાર એવું લાગે કે ભાઈ હવે આ તો આટલું જ થયું અને મહેમાન આવવાના છે ને મેં થોડુંક પાણી નાખી દીધું તો મીઠું તો એડ થઈ જશે, તો કેમ કરશું?
બરોબર. હા હા હા, બરોબર
તો એનું પણ ઓપ્શન છે કે આમાં પાછું આપણે પાણી નાખી તપકીરવાળું કરી અને સેજ જાડું કરી શકશું ગમે ત્યારે.
બરોબર. અચ્છા.
એવું નહીં કે બીજા પાંચ જણા ભળવાના છે તો કાંઈ મકાઈ કે એ ફરીથી નાખવાની જરૂર નથી, એનો ટેસ્ટ આવી ગયો છે.
હા, જરૂર નથી. બરોબર.
ખાલી આ તપકીર કે કોર્નફ્લોરવાળું જે આપણે પાણી કરીએ ને સાદું પેસ્ટ એ નાખી દેવાની અને આમાં પાણી થોડુંક વધારે નાખીને એના ભાગનું મીઠું ને એ નાખી દેવાનું.
હમ હમ. નાખી દેવાનું. વાહ, આજ સરસ જાડું થઈ ગયું છે.
હમ જો આપણે આમ નાખશું ને હવે તો એકદમ તરત દેખાશે કે આ જાડું થવા માંડ્યું છે, કે હવે જરૂર નથી આટલાની.
હા, નથી, હા.
હવે સર્વ કરવા માટે રેડી છે આપણો corn soup.
હમ હમ
પછી આપણે સ્વાદ મુજબ થોડુંક તીખું કરવું છે, જે કરવું હોય પોતાની રીતે દરેક વ્યક્તિ ફેરફાર કરી શકે.
હમ કરી શકો, બરોબર.
આમાં
અચ્છા.
સોયા સોસ પણ નાખી શકો, એનાથી ખાલી સેજ કલર ચેન્જ આવે પણ ટેસ્ટ એટલો સરસ આવે.
હમ હમ હમ.
આ બધું મિક્સ થયા પછીની આખી સ્મેલ જ અલગ છે.
અલગ છે. હા,
તો બસ હવે એકદમ રેડી છે આપણો corn soup, એકદમ ગરમ ગરમ.
વાહ, ગરમ ગરમ.
જોઈ શકો છો, ઠંડીમાં તમે ખાલી આ corn soup પી લ્યો ને તો તમારે જમવાની જરૂર ન પડે.
ન પડે.
અને પહેલાં મેં ઘણી વાર કહ્યું છે કે મકાઈ મારા માટે અતિ પ્રિય છે. કોઈ પણ સ્વરૂપે મને મકાઈ ભાવે, એટલે આ તો હું ચોક્કસથી આગ્રહ કરે કે ન કરે આ વાટકો હું ખાલી કરીને જઈશ. એટલે ખૂબ જ સરસ, અને આ ટેસ્ટ કરવામાં મને મજા પણ આવશે. બહુ જ સરસ છે, પ્યોર restaurant style કહી શકાય. અને
આમ પાછું કાંઈ નથી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ ક્યારે કે આ આપણે કરી રાખ્યું છે, પછી આ ઉપર નાખીએ છીએ ને જે સ્મેલ છે ને એ આની જ છે.
હા, વિનેગારની ને મરચાંની.
હમ
હા, પણ ખરેખર બહુ જ સરસ. અને ઝંખનાને હું વારે વારે કહેતી હોઉં છું કે તું તારું રેસ્ટોરન્ટ ખોલી જ નાખ હવે, આમાં કાંઈ બીજું બાકી જ નથી, એટલું સરસ એનું હોય છે, એટલે ખૂબ જ સરસ ટેસ્ટી.
ચોક્કસ બધા માટે ખુલ્લું જ છે, જ્યારે આવવું હોય ત્યારે.
અમે તો વારે વારે આવતા જ હોઈએ છીએ, વીડિયો લેવાના બાને આવી જઈએ એટલે ઈ બાને અવાય એમ. એટલે મારા બેને તો હવે એવી ગણતરી હોય કે ઈ બાને ભેગા થઈએ એમ.
અવાય, ભેગા થઈએ
એને ખબર છે કે વીડિયો લેવા બોલાવીશ તો માતંગી આવશે, અને મને ખબર છે કે જો હું વીડિયો લેવાનું કહીશ તો એ ટાઈમ કાઢશે એમ.
તો જ આવશે, બાકી નહીં આવે.
એટલે અમારા બેની એવી છે. Thank you so much. નહીં કહું,
બસ બરાબર.
બધાને કહું છું પણ આને નહીં કહું, આને હકથી એમ કહીશ કે હું ગમે ત્યારે વીડિયો લેવા આવીશ.
નહીં, ચોક્કસ.
અને ફરી મળીશું કોઈ નવા રસોડામાં. હવે હું આ સૂપ ફટાફટ પી લઉં, ઠંડો થાય પહેલાં. આવજો.